નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજથી લગભગ પચાસ વર્ષ પહેલાં સુરત રેલવે સ્ટેશન પર રાત્રે દસ વાગ્યાની ટ્રેનમાંથી એક આઘેડ વયનો મુસાફર ઉતર્યો. રેલવે સ્ટેશનની બહાર આવીને એક સાયકલ રિક્ષામાં બેસી પોતાના મુકામે જવા માટે સાયકલ રિક્ષામાં બેઠો. શિયાળાની ઋતુ હતી એટલે ઠંડી કહે કે મારું કામ. એકધારી પોણી કલાક સાયકલ રિક્ષા ચાલી ત્યારે એ મુસાફરનો બંગલો આવ્યો. સાયકલ રિક્ષાવાળા યુવાને એ વખતે દસ રૂપિયા ભાડું માગ્યું, પરંતુ પેલા ભાઈએ રકઝક કરતાં માંડ આઠ રૂપિયા આપ્યા. સાયકલ રિક્ષા ચલાવીને એ યુવાન હજુ તો માંડ એકાદ કિલોમીટર પાછો ગયો હશે ત્યાં તેની નજર સાયકલની પાછળની સીટ પર પડી. જોયું તો એક હેન્ડબેગ પડી હતી. ઉતારું પોતાની હેન્ડબેગ લેવાનું ભૂલી ગયો હતો. સાયકલ રિક્ષાવાળાએ હેન્ડબેગ ખોલીને જોયું તો અંદર પૂરા છ હજાર રૂપિયા હતા. પચાસ વર્ષ પહેલાંના છ હજાર એટલે આજના સમયના તો લાખો રૂપિયા કહેવાય. સાયકલ રિક્ષાવાળો યુવાન સાયકલ રિક્ષા લઈને પાછો તે ઉતારુના બંગલે ગયો. તેણે ઉતારુના ઘરનું દરવાજું ખખડાવ્યો. ઉતારુએ બારણું ખોલ્યું એટલે તેની છ હજાર રૂપિયા ભરેલી હેન્ડબેગ તે ઉતારુને સહી સલામત સુપ્રત કરી. ભૂલકણા મુસાફરે હેન્ડબેગમાં ભરેલા રૂપિયા ગણી લીધા. પૂરા છ હજાર રૂપિયા હતા. બહાર ઠંડીમાં ઠૂંઠવાતા એ યુવાનને ઘરમાં બોલાવી અડધો કપ ચા પીવડાવી. સાયકલ રિક્ષાવાળા યુવાનની ખાનદાની જોઈને ઉતારુએ સાયકલ રિક્ષાવાળા યુવાનને સો રૂપિયા આપ્યા, પરંતુ એ યુવાને સો રૂપિયા લેવાનો ઇનકાર કરી દીધો અને કહ્યું કે શેઠ, આ રૂપિયા મારાથી ના લેવાય, કારણ કે આ રૂપિયા મારા નથી. મેં તો બસ મારી ઈમાનદારી બતાવી છે. બંગલાના માલિક શેઠે તે યુવાનની પૂછપરછ કરી તો ખબર પડી કે સાયકલ રિક્ષા ચલાવતો યુવાન સુરતની મેડિકલ કોલેજમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો. સાયકલ રિક્ષાવાળો યુવાન બોલ્યો કે હું ટોપ ટેનમાં જ આવું છું. હું પંદર વર્ષનો હતો ત્યારે જ મારા બાપુજીનું અવસાન થઈ ગયું હતું. એ પહેલાં અમે મધ્યમ વર્ગના હતા, પણ બાપુજીના અવસાન પછી અમારું જીવન ગરીબાઈમાં ફેરવાઈ ગયું હતું. સવારે હું વર્તમાન પત્રોની વહેંચણી કરું છું. ત્યાર પછી સુરતના રેલવે સ્ટેશને એક કલાક બૂટ પોલિશ કરું છું. તે પછી નાસ્તાના સ્ટોલ પર નોકરી કરું છું. નાસ્તાના સ્ટોલવાળો મને એક કપ ચા અને એક બ્રેડ આપે છે. એ ચા સાથે બ્રેડ ખાધા પછી હું સવારે અગિયાર વાગે મેડિકલ કોલેજમાં ભણવા જાઉં છું. સાંજે લાઇબ્રેરીમાં જઈ ભણવાના પુસ્તકો વેચું છું. બપોરે હોસ્ટેલની મેસમાંથી ટિફિન આવે છે તે જમી લઉં છું. રાત્રે હું જમતો નથી.
ફક્ત બપોરે એક જ ટાઈમ જમું છું. સાંજે સાત વાગ્યે એક ડૉક્ટરના દવાખાનામાં સાફ સફાઈ કરી કમ્પાઉન્ડર તરીકે નોકરી કરું છું. તે પછી રાત્રે ભાડાની સાયકલ રિક્ષા ચલાવું છું. તે બધામાંથી જે પણ મને આવક થાય છે એ એમાંથી હું મેડિકલ કોલેજની ફી ભરું છું. કાલે મારે સેકન્ડ એમબીબીએસ યુનિવર્સિટી ફીના બસો વીસ રૂપિયા ભરવાના છે, તે માટે હું આ મહેનત કરી રહ્યો છું. બંગલાનો માલિક આવેલ એ યુવાનની વાત સાંભળી આશ્ચર્યચકિત થઈ ગયો કે અરે રે, હું કેટલો સ્વાર્થી છું કે આવા પ્રામાણિક છોકરાને મેં ભાડાના પૂરા દસ રૂપિયા પણ ના આપ્યા. બંગલાના માલિકે ખૂબ સમજાવી સમજાવી એ યુવાનને માંડ માંડ એકસો પચાસ રૂપિયા આપ્યા. એ યુવાન પાસે સિત્તેર રૂપિયા જ હતા. એ રકમ ભેગી કરી બીજા દિવસે એણે કોલેજની ફી ભરી દીધી. એ રકમ ઉતારુએ વિદ્યાર્થીને મહા મહેનતે આપી હતી. યુવાન પાસે પોતાના પુસ્તકો ન હોવા છતાં તે આખી યુનિવર્સિટીમાં પંદરમા નંબરે આવ્યો હતો. ભાડાની સાયકલ રિક્ષા ચલાવતો, વર્તમાનપત્રો વહેંચતો, નાસ્તાના સ્ટોલ પર નોકરી કરતો, દવાખાનામાં ટોયલેટ સાફ કરતો એ યુવાન ડૉક્ટરોની પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થઈ ગયો અને એણે ગોલ્ડ મેડલ પણ મેળવ્યો હતો અને મેરિટ એવોર્ડ પણ પ્રાપ્ત કર્યો હતો. આ વિદ્યાર્થીનું નામ ડૉક્ટર અયુબભાઈ હતું. તેઓ શહેરના પ્રખ્યાત બાળરોગ નિષ્ણાત બન્યા. આ પ્રેક્ટિસ તેમણે પંચાવન વર્ષ સુધી કરી હતી. શહેરની સરકારી હોસ્પિટલમાં તેમણે માત્ર સો રૂપિયાનું માનદ વેતન લઈ બે લાખ બાળકોને સારવાર કરી હતી. મોટરના પેટ્રોલ માટે દર મહિને પાંચસો રૂપિયાનો ખર્ચ પોતે ભોગવતા. પૂરા સમયના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને મહિને પચીસ હજારનું વેતન મળતું હતું, ત્યારે ડૉક્ટર અયુબભાઈ મહિને માત્ર સો રૂપિયાનું માનદ વેતન લેતા હતા. પંદર વર્ષની સેવા આપ્યા પછી એક દિવસ હોસ્પિટલના એ વખતના અધિકારી સાહેબનો પત્ર આવ્યો, જેમાં લખ્યું હતું કે ડૉક્ટર અયુબભાઈની માનદ બાળરોગના નિષ્ણાત તરીકે સરકારી જનરલ હોસ્પિટલમાં જરૂર ના હોય, તાત્કાલિક અસરથી તેમની સેવાઓ સમાપ્ત કરવામાં આવે છે. એ પત્ર વાંચી ડૉક્ટર અયુબભાઈની આંખમાં આંસુ આવી ગયા. એ પછી ડૉક્ટર અયુબભાઈ પોતાની ખાનગી ચિલ્ડ્રન હોસ્પિટલ પર આવ્યા. પેઇન્ટરને બોલાવી એક બોર્ડ ચિતરાવી હોસ્પિટલની બહાર એ બોર્ડ મુકાવ્યું. તેમાં લખ્યું હતું કે પૈસાદાર લોકો માટે તપાસની ફી એકસો પંચોતેર રૂપિયા, મધ્યમ વર્ગના દર્દીની તપાસની ફી સો રૂપિયા અને ગરીબ દર્દીઓ માટે બિલકુલ ફ્રી. અત્યાર સુધીમાં ડૉક્ટર અયુબભાઈએ પચીસ જેટલા એવોર્ડ પ્રાપ્ત કરેલા છે. ડૉક્ટર અયુબભાઈ હિન્દુ ધર્મશાસ્ત્રના સિદ્ધાંત અનુસાર તબીબી વ્યવસાય કરે છે. તેઓ ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદની આજ્ઞા અનુસાર સાઠ વર્ષની વય પછી તેમણે કન્સલ્ટિંગ ફી એકસો પંચોતેરથી ઘટાડીને સીધી જ પચાસ રૂપિયા કરી દીધી હતી. ગરીબ દર્દીની ફી તો પહેલેથી જ નહોતા લેતા. સાયકલ રિક્ષાથી માંડીને બૂટ પોલિશ કરી તથા છાપાઓનું વિતરણ કરી અભ્યાસ કરનાર આ માનવતાવાદી ડૉક્ટરની કામગીરી માનવતાનું મંગલ દર્શન કરાવે છે. એ ડૉક્ટર અયુબભાઈ હિન્દુ સાધુ સંતોના પણ આશીર્વાદ લે છે. મુસ્લિમોએ વંદે માતરમ ના ગાવું જોઈએ તેવા ફતવાનો તેમણે ખુલ્લમખુલ્લા વિરોધ કર્યો હતો. તેઓ કોઈને પણ પત્ર લખે ત્યારે સૌ પ્રથમ જય ભારત અને વંદે માતરમ લખીને જ પત્ર લખવાની શરૂઆત કરતા. ડૉક્ટર અયુબભાઈ જ્યારે શહેરની હોસ્પિટલમાં માનદ બાળ રોગ નિષ્ણાત તરીકે માસિક માત્ર સો રૂપિયાના માનદ વેતનથી સેવાઓ આપતા હતા, ત્યારે તેમણે પંદર વર્ષની કામગીરી દરમિયાન બે લાખ જેટલા બાળકોને મફત સારવાર આપી હતી, જેમાં સાઠ જેટલી મેડિકલ નિદાન શિબિરો દ્વારા તેમણે પચાસ હજાર બાળકોની મફત સારવાર કરી હતી, તેનો પણ તેમાં સમાવેશ થાય છે. તેઓ રોજ અઢાર કલાક કામ કરતા હતા. તેઓ કહે છે કે હું શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશ પ્રમાણે વાધિકારસ્તે ફલેષુ કદાચન, એટલે કે ફળની અપેક્ષા રાખ્યા વિના કર્મો કરતા જાઓ તેવા સિદ્ધાંતમાં હું માનું છું. મારી પાસે આજે પૈસા કરતાં દુઆ અને આશીર્વાદનું મોટું બેલેન્સ છે. મારી દીકરી, જમાઈ અને બે પૌત્રો કેનેડામાં સ્થાયી થયા છે. અમારા પરિવારમાં કોઈને તમાકુ, ગુટખા, માવા, દારૂ, જુગારનું એક પણ વ્યસન નથી. તેઓ સર્વધર્મ સમભાવમાં માને છે. હિન્દુ ધર્મના તેઓ પ્રખર અભ્યાસુ છે. હવે તેઓ પંચ્યાસીમા વર્ષમાં પ્રવેશ્યા છે. તેઓ કહે છે કે આજે પણ હું એક વિદ્યાર્થી જ છું. ડૉક્ટર અયુબભાઈ મેડિકલ કોલેજના વિદ્યાર્થી હતા, પરંતુ આજે આ ઉંમરે પણ પોતાના ક્લિનિકમાં કોઈ પણ ગરીબ દર્દીને વિનામૂલ્યે સારવાર આપે છે. જરૂર પડે તો દવાની સહાય પણ આપે છે. કેટલીકવાર ગરીબ દર્દીની દવાઓનું બિલ બે હજાર કે પચીસો રૂપિયા થતું હોય તો તે રકમ તેઓ પોતે જ ભરપાઈ કરી દે છે, કારણ કે યુવાનીમાં તેમણે ભોગવેલી ગરીબી હજુ તેઓ ભૂલ્યા નથી. ડૉક્ટર અયુબભાઈ ગરીબ દર્દીઓ માટે એક ફરિશ્તાથી જરાય કમ નથી. વર્ષો પહેલાં એક વખત કોઈએ તેમને પાંચ હજાર રૂપિયાની લાંચની ઓફર કરી હતી, ત્યારે ડૉક્ટર અયુબભાઈએ કહ્યું કે હું આવી લાંચ લેતો નથી. સરકારી નોકર તરીકે મારાથી તમારી મીઠાઈનું બોક્સ પણ ના લઈ શકાય. આ વાતની ખબર તેમના માતાને પડતા તેઓ પણ બોલ્યા હતા કે જો મારા દીકરાએ પાંચ હજાર રૂપિયાની લાંચ સ્વીકારી હોત તો હું તેના દાંત જ પાડી નાખત. જે જનેતાએ પોતાના પુત્રને આવા ઉચ્ચ કોટીના સંસ્કાર આપ્યા છે એવી જનેતાને કોટી કોટી વંદન. મિત્રો, આ ઘટના પછી એક મીઠી મૂંઝવણ થાય છે કે આ બંને મા દીકરામાંથી સર્વશ્રેષ્ઠ કોણ?
ડોક્ટર અયુબભાઈ કે પછી તેમના માતુશ્રી, આ બંને વિભૂતિઓને ખૂબ ખૂબ સલામ, ખૂબ ખૂબ અભિનંદન, કોટી કોટી વંદન. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.